Junagadh Mahashivaratri મેળા પહેલા જ વેપારીઓની રોજીરોટી છીનવાઈ. ચાલુ વર્ષે આગામી સમયમાં તારીખ 5થી 8/3/2024 સુધી ભવનાથ વિસ્તારમાં ભવે ભવનું ભાથું ભરવા આવતા યાત્રિકોની સંખ્યા દિન પ્રતિદિન વધતી જાય છે. ભક્તિ, ભજન અને ભોજન માટે સનાતન ધર્મના અનુયાયીઓ હજારો લાખો રૂપિયાનો ખર્ચો કરી અને યાત્રિકોની સેવા કરે છે. પરંતુ ગિરનાર પ્લાસ્ટિક મુક્ત અભિયાનમાં હાઈકોર્ટની તમામ સૂચનાઓનું પાલન કરવા કે કરાવવામાં આવી રહ્યું છે, જે ભવનાથ વેપારી એસોસિએશન કે બહારથી આવતા તમામ નાના મોટા ધંધાર્થીઓ એના કોઈ વિરોધ કરતું નથી. ગિરનારને સ્વચ્છ, સુંદર અને પ્લાસ્ટિક મુક્ત બનાવવો એ આપણી પ્રથમ ફરજ છે. પરંતુ લાખો યાત્રિકોની સેવામાં ખાણીપીણી કે જીવન જરૂરી તમામ ચીજવસ્તુઓ આજે આધુનિક અને ટેકનોલોજીના જમાનામાં પ્લાસ્ટિક ઉપર જ નિર્ભર કરે છે. તો હવે શું કરવું એવો પ્રશ્ન ભવનાથ ક્ષેત્રમાં આવતા તમામ વેપારીઓને સતાવી રહ્યો છે. અમે સરકારશ્રી પાસે કોઈ પણ બીજી માંગણી કરતા જ નથી. ગિરનારને પ્લાસ્ટિક મુક્ત કરવા માટે અહીંના સ્થાયી કે બહારથી આવતા તમામ વેપારીઓ સાથ અને સહકાર આપવા માટે પણ તૈયાર છે. પરંતુ જે પ્લાસ્ટિક પેકિંગની જે તમામ ચીજવસ્તુઓનું વેચાણ વેપારીઓ કરી રહ્યા છે માટે સરકારશ્રી પાસે જવાબ લેવા માટે આજે ભવનાથ વેપારી એસોસિએશન સરકારશ્રી પાસે એવી માંગણી કરી છે કે ગુજરાતના જ નહીં પરંતુ દેશ વિદેશથી આવતા તમામ યાત્રિકોને મોટા પાયે તકલીફ ઊભી થાય એવો એક પ્રશ્ન ખડો થયો છે. જેના અનુસંધાને આજરોજ ભવનાથ વેપારી એસોસિએશને બંધ પાળી અને ધરણા ઉપર ઉતરી ગયા હતા. સંવાદદાતા છેલાજી ઠાકોર, DIU MIRROR NEWS, Junagadh.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.